પારૂલ યુનિવર્સિટી 8માં દીક્ષાંત સમારંભનું સફળ આયોજન કર્યું, 12,689 ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ, ગોલ્ડ મેડાલિસ્ટ અને વિઝનરી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન કર્યું. વડોદરામાં 5 ડિસેમ્બર, 2024: ભારતની પ્રતિષ્ઠિત શિક્ષણ સંસ્થાઓ પૈકીની એક પારૂલ યુનિવર્સિટીએ આજે તેના 8માં દીક્ષાંત સમારંભનું ભવ્ય આયોજન કર્યું હતું. વડોદરામાં યુનિવર્સિટીના વિશાળ કેમ્પસમાં આયોજિત આ કાર્યક્રમમાં વિવિધ શૈક્ષણિક પ્રવાહોના 12,689થી વધુ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ તથા 18,000થી વધુ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિદ્યાર્થી, માતા-પિતા, મિત્રો અને પરિવારજનોનો સમાવેશ થાય છે. આ દીક્ષાંત સમારોહમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઇરાની, જાણીતા એથ્લીટ સાયના નેહવાલ, ટોચના પત્રકાર અર્નબ ગોસ્વામી અને ઉદ્યોગ સાહસિક શ્રીકાંત બોલ્લા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને વિવિધ વિષયો ઉપર મૂલ્યવાન જાણકારી પ્રદાન કરતા પ્રેરણાદાયી સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં શૈક્ષણિક ઉત્કૃષ્ટતાને સન્માનિત કરવાની સાથે સાથે ઇનોવેશન, લીડરશીપ અને સર્વાંગી વિકાસ માટે યુનિવર્સિટીની કટિબદ્ધતા પણ પ્રદર્શિત કરાઈ હતી. આ સમારંભમાં પ્રેસિડેન્ટ તરફથી ગોલ્ડ મેડલ મેળવનાર સૌથી સફળ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ પૈકીના એકની ઉદ્યોગસાહસિકતાના જુસ્સાને પણ દર્શાવ્યો હતો. મેડરેફ હેલ્થ બ્રિજ સોલ્યુશન તથા તેના બે સંસ્થાપકો અને ડિપાર્ટમેન્ટ ઓફ પબ્લિક હેલ્થ સાયન્સીસના વિદ્યાર્થીઓ ઇમેન્યુઅલ સેક્યાન્ઝી અને અશિમે જોશુઆ બિગિરવાનું ઇનોવેશન અને બિઝનેસ ડેવલપમેન્ટને યોગદાન બદલ સન્માન કરાયું હતું. આ ઉપરાંત યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી કુલદીપ મકવાણા, માઇક્રોસોફ્ટ, પાર્થ ગબ્બાની, ટેસ્લા જર્મની, વિપિન યાદવ, ભારત સરકારના સંરક્ષણ મંત્રાલય, ડોક્ટર વૈશાલી, મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર, ધ્રુવ શાહ, યુએસએફડીએ, દર્શન ત્રિવેદી, બ્રીફી લિમિટેડ અને પિનાક અગ્રવાલ, નાયરા હોસ્પિટાલિટી એલએલપી અને પત્ર પબ્લિકેશન પ્રાઇવેટ લિમિટેડનું તેમની ઉજ્જવળ કારકિર્દી બદલ સન્માન કરવામાં આવ્યું હતું. તે ઇન્ડસ્ટ્રી પ્રોફેશનલ્સ યોગ્ય દિશા આપવામાં પારૂલ યુનિવર્સિટીના પ્રયાસો ઉપર ભાર મૂકે છે. બેડમિન્ટનના દિગ્ગજ ખેલાડી અને વિશ્વ ચેમ્પિયન સાયના નહેવાલે તેમના દ્રઢ સંકલ્પ અને બહોળા અનુભવો વર્ણવ્યા હતા તથા ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને સપનાઓ સાકાર કરવા હંમેશા આગળ વધવા પ્રોત્સાહિત કર્યા હતા. ઉદ્યોગ સાહસિક શ્રીકાંત બોલ્લાએ તેમના પ્રભાવી વક્તવ્યમાં જીવનમાં પડકારો ઉપર કાબૂ મેળવવા માટે ઇનોવેશન અને સ્થિતિસ્થાપક મહત્વતા ઉપર ભાર મૂક્યો હતો. તેમણે ઉપસ્થિત લોકોને કહ્યું હતું કે 33 વર્ષ પહેલાં લોકોએ મને કહ્યું હતું કે તમે સફળ થઈ શકશો નહીં, કારણ કે તમારી આંખોની રોશની નથી. જોકે મારા માતા પિતાએ મારા ઉપર વિશ્વાસ કર્યો અને તે લોકોએ કહ્યું કે ભલે મારી આંખોની રોશની ના હોય, પરંતુ મારી પાસે વિઝન છે અને હું વિશ્વમાં બદલાવ લાવવા માટે આવ્યો છું. તેમણે દરેક ગ્રેજ્યુએટ વિદ્યાર્થીને સ્પષ્ટ દ્રષ્ટિકોણ સાથે આગળ વધવા તથા પોતાના ભાગ્યની રચના જાતે કરવા આગ્રહ કર્યો હતો.